1981થી 1987 સને
કાયદાકીય વિટંબણામાંથી પાર થઈ અને ભગવાન રામનું અયોધ્યાની અંદર સરયુ નદીને કિનારે એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું. ઉત્તર પ્રદેશના રાજ્ય કોર્પોરેશનની આજની આ સભા ભગવાન શ્રી રામના જન્મસ્થળ એવા ઉત્તર પ્રદેશ રાજ્યના અયોધ્યા શહેર ખાતે ભગવાન શ્રી રામના નવનિર્માણ થયેલ મંદિરમાં તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ રામલલ્લાનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું આયોજન કરવા બદલ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને અભિનંદન પાઠવે છે. ઉત્તર પ્રદેશનું આ પવિત્ર શહેર એ અયોધ્યા એ ભગવાન રામના જન્મસ્થળ તરીકે અત્યંત ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. તેનો રામાયણ અને મહાભારત જેવા આપણા પ્રાચીન ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તે જ સરયુ નદીને કિનારે સ્થિત અયોધ્યા શહેર એ હિન્દુઓ માટે એક આસ્થાનું કેન્દ્ર અને મહત્વપૂર્ણ તીર્થસ્થાન છે. શહેરની સાંસ્કૃતિક ઓળખ તેનો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ સાથે ઊંડાણપૂર્વક સંકળાયેલી છે. તારીખ 5 ઓગસ્ટ 2020ના રોજ આપણા દેશના માનનીય વડાપ્રધાન અને ગ્લોબલ લીડર આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં રામ મંદિરના નિર્માણનું ભૂમિપૂજન થયું હતું અને ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું. તેની સાથે દેશભરના રામ ભક્તોની આશરે 500 વર્ષની લાંબી રાહતનો અંત આવ્યો છે. આ મંદિર પરંપરાગત નાગર શૈલીમાં બનેલું છે. મંદિરની લંબાઈ પૂર્વ પશ્ચિમ 380 ફૂટ, પહોળાઈ 250 ફૂટ અને ઊંચાઈ 181 ફૂટ છે. મંદિર ત્રણ માળનું છે, જેમાં દરેક માળની ઊંચાઈ 20 ફૂટ છે. શ્રી રામ જન્મભૂમિ મંદિરનું નિર્માણ શ્રી રામ જન્મ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ રામલલ્લાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી આદિ યોગીનાથજી, રાષ્ટ્રીય સ્વયંસેવકના સરસંચાલકજી આદરણીય મોહન ભાગવતજી સહિત દેશના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. આ ધાર્મિક પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સંતો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સહિત 7000થી વધુ લોકોની સભાને પણ સંબોધિત કરી હતી. પ્રભુ શ્રી રામ હવે આ ભવ્ય મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે અને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછી દર્શન માટે ખુલ્લું પણ મુકાયું છે. દેશભરમાં આનો દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રામલલ્લાના અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ આપણા દેશના રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજીએ જણાવ્યું કે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. ધાર્મિક દ્રષ્ટિએ આ ઐતિહાસિક દિવસ છે. ધૈર્ય રાખવું, વડીલોનો આદર કરવો, નાનાઓને પ્રેમ કરવો, બધાને સાથે લઈ ચાલવું, સંકટના સમયે હિંમતથી કામ કરવું, મર્યાદાને ધ્યાનમાં રાખી અને સૌના કલ્યાણ માટે કામ કરવું, આ ભગવાન રામ.